નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? ચાલો તો વાહન વ્યવહારની સરસ મજાની વાર્તા કરવાની છું હું આપને. ચાલો હવે આપણે વાર્તા સ્ક્રીન ઉપર જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો જુઓ, પહેલાના સમયમાં તો માણસો પાસે આવા બસ, ટ્રેન એવા વાહનો ન હતા, તો ચાલીને સફર કરતા હતા. પછી પોતાનો સામાન પોતાની પીઠ ઉપર લાદીને જતા હતા અથવા તો પ્રાણીઓની પીઠ ઉપર લાદીને જતા હતા. હવે સમય પસાર થતો ગયો અને માણસ વિચારતો થયો. ત્યારબાદ પૈડાની શોધ થઈ અને પૈડાની શોધ થઈ એટલે વાહન વ્યવહારની પ્રણાલી અને માનવ જીવનમાં મહત્વનો ભાગ ભજવ્યો. માનવ જીવનમાં મહત્વનું પરિવર્તન આવ્યું. આપ સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો કે પહેલા પૈડા પથ્થરમાંથી બનાવવામાં આવતા, ત્યારબાદ લાકડામાંથી બનાવવામાં આવે છે અને ત્યારબાદ આધુનિક ટાયરનો તમે સ્ક્રીન ઉપર ફોટો જોઈ રહ્યા છો. કેટલાક વર્ષોમાં પૈડાની રચનામાં પણ ફેરફાર આવ્યો, જે આપ બધા સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો. હવે શું થયું તો કે ભાઈ પૈડાથી ચાલતા વાહનોને ખેંચવા માટે પશુઓનો ઉપયોગ થવા માંડ્યો. માલની હેરફેર માટે પણ પશુઓનો ઉપયોગ થવા માંડ્યો, જેમ કે બળદગાડું, ઊંટગાડી અને ઘોડાગાડી. હવે આ બધાની શોધ થતા, પૈડાની શોધ થતા અને પશુઓનો ઉપયોગ થતા જે વાહન વ્યવહાર છે તે સરળ બન્યું અને માનવે મુસાફરી ચાલુ કરી દીધી. માનવે મુસાફરી ચાલુ કરી. આપને અને તમને, મને બધાને ખબર છે કે આપણે મુસાફરી મુખ્યત્વે ત્રણ પ્રકારે કરીએ છીએ. કયા ત્રણ પ્રકાર? તો મુસાફરીના મુખ્ય ત્રણ પ્રકાર જોઈએ: સડક માર્ગ, જળ માર્ગ અને હવાઈ માર્ગ. ચાલો સડક માર્ગ વિશે જોઈએ. તો સડક માર્ગમાં તો આપણે બસ, ટ્રક, ગાડી બધાનો ઉપયોગ કરીએ છીએ, પરંતુ વરાળ યંત્રની શોધ થઈ તે બાદ સડક માર્ગમાં પણ બહુ મહત્વના ફેરફાર આવ્યા. ત્યારબાદ મોનોરેલ. મોનોરેલ એટલે શું ખ્યાલ છે ને બધાને? મોનોરેલ એટલે એક પાટા ઉપર ચાલતી ટ્રેન. અને ત્યારબાદ તો આધુનિક હાઈ સ્પીડ ટ્રેન આવી અને ઇલેક્ટ્રિક ટ્રેન આવી છે. ચાલો હવે જળમાર્ગ તરફ જઈએ.
તો વિદ્યાર્થી મિત્રો, જળમાર્ગમાં પ્રાચીન સમયમાં લોકો લાકડામાં ખાડો પાડી એટલે કે પોલાણ આપીને હોડી બનાવતા હતા. ત્યારબાદ થોડો ફેરફાર કરીને લાકડાઓને જોડી અને હોડી બનાવવામાં આવી. હવે સમય જતો ગયો અને મનુષ્ય વિચારતો થયો અને ત્યારબાદ દરિયાના પ્રાણીના આકાર એટલે કે માછલીના આકાર, ધારારેખીય આકાર, જે આપણે આગળના પ્રકરણમાં આકાર વિશે થોડી માહિતી લઈ હતી ધારારેખીય આકારની, એના આકાર પરથી હોડી બનાવી. અને ત્યારબાદ તો આગબોટ, સ્ટીમર અને સબમરીનની શોધ થઈ અને તેનો ઉપયોગ કરતા થઈ ગયા, જે આપ સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો. હવે હવાઈ માર્ગની વાત કરીએ. હવાઈ માર્ગ બધાને ગમે ને? કોણ કોણ ભાઈ વિમાનમાં બેસા છે મને કયો જોઈએ? હું તો નથી બેસી. આપ બધા બેસા છો? મને તો થોડી ડર લાગે છે. આપને કોઈને ડર લાગે છે? ચાલો તો હવાઈ માર્ગની સફર જોઈએ. સૌપ્રથમ તો એક જ વ્યક્તિ બેસી શકે તેવા વિમાનની શોધ થઈ અને ત્યારબાદ હેલિકોપ્ટર, એર બલૂન, સુપરસોનિક વિમાન. અરે સુપરસોનિક વિમાન તો જાણો છો ને, અવાજની ઝડપે ગતિ કરતા વિમાન. ત્યારબાદ છેલ્લી સ્ક્રીનનું જે ચિત્ર છે આપ સૌ ઓળખી ગયા ને, કયું છે? હા, અંતરિક્ષયાન. આપણે ધરતીથી ચંદ્ર સુધીનું અંતર કાપી શકીએ છીએ, એના માટે આપણે અંતરિક્ષયાનનો ઉપયોગ કરીએ છીએ. ચાલો, આ તો થઈ ગઈ વાહન વ્યવહારની સરસ વાર્તા, બરોબર ને? વાહન વ્યવહારની વાર્તા તમને મજા આવી ને? વાહન વ્યવહારમાં શું છે કે પ્રાચીન સમયથી હાલના સમય સુધી શું ફેરફાર આવ્યા એ જોઈ લીધું. મારે તમને થોડા પ્રશ્ન પૂછવા છે કે વિદ્યાર્થી મિત્રો, તમે શાળાએ જાઓ છો? જાઓ છો ને? તમને કેમ ખબર પડે છે કે તમે કેટલું અંતર કાપ્યું? હા, બજારમાં પણ જાઓ છો? તમે કહેશો હા બેન, અમે બજારમાં જઈએ છીએ. તો અહીંયા જે બે બાળકો છે તમારા જેવા, એમને એની શાળાએ જવું છે, બગીચામાં જવું છે, મંદિરમાં જવું છે, એના આંટીના પણ ઘરે જવું છે, તો કેવી રીતે જશે? ચાલીને જશે, રિક્ષામાં જશે, બસમાં જશે, વિમાનમાં જશે? જો આપણને પહેલાથી જ અનુમાન હોય તો આપણે નક્કી કરી શકીએ કે કેટલું અંતર છે અને એ પ્રમાણે આપણે સાધનનો ઉપયોગ કરી શકીએ.
તો આ તો બધી થઈ વાત હવે અંતરની થઈ. અમુક વાત આપણે એની સાથે સાથે લંબાઈ અને પહોળાઈની પણ કરવાની છે. ભાઈ, અંતર હોય તો લંબાઈ અને પહોળાઈ શબ્દ તો આવે જ ને. થોડા તમે લંબાઈ અને પહોળાઈથી પરિચિત તો છો, પણ મારે તમને આજે પ્રાચીન સમયથી અર્વાચીન એટલે કે આધુનિક સમય સુધીના અંતરમાપનની આખી વાર્તા કરતા કરતા તમને પાઠ સમજાવવાનો છે. ચાલો, અરે આ પાત્રને તમે ઓળખી ગયા ને? મજા આવી ગઈ ને? ચાલો ચાલો, કહો જોઈએ, આ પાત્રને ઓળખી બતાવો. હા, આ છે બુઝો અને પહેલી, જે આપણા વિજ્ઞાનમાં આપણી સાથે સફર કરી રહ્યા છે, ખરું ને? હવે જો, આ અમારા ક્લાસના બુઝો અને પહેલી છે. તમારા ક્લાસમાં પણ આવા બુઝો અને પહેલી હશે ને? હવે આ બુઝો અને પહેલી વચ્ચે ઝઘડો થાય છે. તમે કહો છો એ કયો ઝઘડો કરતા હશે? હા, સાચું સમજ્યા તમે. બુઝો અને પહેલી એક જ વાતનો ઝઘડો કરે છે. કઈ વાતનો ઝઘડો કરે છે? કે અમારો સાથીદાર એટલે કે બુઝોભાઈ અને પહેલી બેન છે ને, એ પાટલીનો વધારે ઉપયોગ કરે છે. બુઝોભાઈ એમ કે કે પહેલી વધારે ઉપયોગ કરે છે અને પહેલી બેન એમ કહે છે કે બુઝોભાઈ વધારે ઉપયોગ કરે છે. તો એના શિક્ષકે એનો રસ્તો આપ્યો, ઉપાય બતાવ્યો. કયો ઉપાય? કે ભાઈ, તમે જે તમારી પાટલી છે તેની જ લંબાઈ માપી લો ને, લંબાઈ માપી લો એટલે પ્રશ્નનો ઉકેલ મળી જશે. ચાલો, બુઝોભાઈ હવે તૈયાર થઈ ગયા. બુઝોભાઈને તો ગીલી દંડો રમવો બહુ જ ગમે છે. તમને બધાને ગીલી દંડો રમવો ગમે છે ને? તો ગીલી દંડાની જોડ લઈને આવ્યા છે બુઝોભાઈ અને જે પાટલી છે તેનું માપન કરી રહ્યા છે. હવે આ પાટલીનું માપન કરતા બુઝોભાઈને ખબર પડી કે પાટલી છે એ બે ગીલી અને બે દંડા બરાબર છે. એટલે પાટલીનું માપન કરી, એના લંબાઈનું માપન કરી અને વચ્ચે રેખા ખેંચી લીધી છે. આ રેખા ખેંચવાથી પાટલીના બે સરખા ભાગ થયા છે, એટલે કે પાટલી અડધી અડધી વેચાઈ ગઈ છે અને બંને ખુશ જણાય છે. તો તમે પણ આવો કોઈ ઝઘડો કરતા નથી ને? અને જો ઝઘડો કરતા હોય ને તો આવી રીતે તેનો ઉકેલ કરજો, બરાબર ને વિદ્યાર્થી મિત્રો? બુઝો અને પહેલી વચ્ચે પાછો ઝઘડો ચાલુ થઈ ગયો છે. કેમ ભાઈ ઝઘડો ચાલુ થઈ ગયો હશે? કારણ કે પેલી રેખા ખેંચેલી હતી ને મધ્યમાં, તે હવે ભૂસાઈ ગઈ છે. તો હવે શું કરશે બુઝોભાઈ? તો બુઝોભાઈને એના ગીલી દંડા યાદ આવ્યા, પણ ગીલી દંડા તો ખોવાઈ ગયા છે. તમારા પણ ક્યારેક એવું થાય છે ને કે ક્યાંય મૂક્યા હોય ને મળતા નથી, એવી રીતના એના પણ ખોવાઈ ગયા છે. તો હવે એણે કંઈક ઉપાય કર્યો એની રીતે. શું ઉપાય કર્યો કે બુઝોભાઈ તો સ્ટમ્પ લઈ આવ્યા. જુઓ, તમે જોઈ રહ્યા છો કે સ્ટમ્પથી માપન કરે છે, પણ સ્ટમ્પથી માપન તો શક્ય નથી. શા માટે શક્ય નથી? કારણ કે પાટલીની લંબાઈ બરાબર સ્ટમ્પનું માપન થઈ શકે તેમ નથી. હવે મૂંઝાઈ ગયા ભાઈ બુઝોભાઈ, તો શું કરવું? તો ભાઈ એની પાસે એનો પણ એક ઉપાય હતો. હા, શું ઉપાય કર્યો આપણે સ્ક્રીન ઉપર જોઈએ. બુઝોભાઈ તો લઈ આવ્યા દોરી, ને દોરીમાં કેમ માપન કરવાનું એ પણ જાણવું પડશે. ભાઈ જો, દોરીનું માપન કરવા માટે પણ આપણે સાવધાની રાખવી પડે. કઈ સાવધાની રાખવી પડશે? કે દોરીનું માપન કરતા સમયે આપણે એક છેડા તરફ એક ગાંઠ અથવા તો એક પોઈન્ટ બનાવશું અને બીજા છેડા ઉપર પણ એક પોઈન્ટ બનાવશું, અને ત્યારબાદ દોરીને આપણે પાટલી ઉપર એકદમ સીધી રેખામાં, એટલે કે વાંકી ચૂકી નહીં ગોઠવવામાં આવે, સીધી રીતે ગોઠવવામાં આવશે. જો વાંકી ચૂકી હોય ને તો પાટલીનું માપન સરખી રીતે થઈ શકે નહીં, એટલા માટે આપણે સીધી રાખવી પડશે. સીધી રાખ્યા બાદ બુઝોભાઈ, જોવો છો ને તમે, બુઝોભાઈ પાટલીનું માપન કરી રહ્યા છે. હવે જો સ્ક્રીન ઉપર આપ જોશો કે બુઝોભાઈએ પાટલીનું માપન કરવા માટે દોરીને અડધેથી, એટલે કે 1/2 ભાગ, આપણે અપૂર્ણાંકમાં પણ શીખી ગયા ને, યાદ છે કે ભૂલાઈ ગયું? કેટલા ભૂલી ગયા? 1/2 કોને કહેવાય? એક સફરજનના બે સરખા ભાગ, એટલે આપણે એને કહીએ 1/2 ભાગ, બરોબર ને? પીઝા પણ ભાવતા હશે મારી જેમ, તો પીઝાના પણ બે સરખા ભાગ એટલે 1/2 ભાગ. આપણે ગણિત પણ સાથે સાથે શીખતું જવાનું છે હો ભાઈ, વિજ્ઞાન વિષય જ નથી શીખવાનો. આ પાઠ જ, આ પ્રકરણ જ એવું છે કે ગણિત સાથે સંબંધ ધરાવે છે. ચાલો, તો હવે પાછું આપણે સ્ક્રીન ઉપર જોઈએ છીએ કે કેવી રીતે 1/2 ભાગ કર્યો છે. એવી રીતના દોરીને વાળીને 1/4 ભાગ કરી શકીએ અને 1/8 ભાગ પણ કરી શકીએ, બરોબર ને? હવે આપણે અત્યારે માપનની જ વાત કરી રહ્યા છીએ અને થોડી પાટલીમાં લંબાઈની પણ વાત કરી, બરોબર ને? તો તમને એમ થશે બેન ક્યારના લંબાઈ માપન લંબાઈ માપન કરી રહ્યા છે, તો આ લંબાઈની જરૂરિયાત શું છે? થોડા લંબાઈ અને પહોળાઈ શબ્દથી તો આપણે પરિચિત છીએ, પણ વ્યવહારના ઉદાહરણ જોવા પડશે ને આપણે, કે વ્યવહારમાં ક્યાં ઉપયોગ થાય છે. તો કે વ્યવહારમાં લંબાઈ અને પહોળાઈનો ક્યાં ઉપયોગ થાય છે? તો વ્યવહારમાં એવા ઘણા બધા ઉદાહરણો છે તમારી પાસે, જે સ્ક્રીન ઉપર મેં બતાવ્યા છે. ખાલી સ્ક્રીન ઉપરના જ નથી જોવાના, હા, એની સિવાયના ઘણા ઉદાહરણો છે.
ભાઈ, તમે બધા ગણવેશ એટલે કે તમારો યુનિફોર્મ સીવડાવવા દરજી પાસે જાઓ છો? કેટલા જાય છે? હાથ ઊંચો કરો જોઈએ. હું પણ જાઉં છું, તમે પણ જતા હશો. મારી સામે જ આટલો મોટો માસ બેસ્યો છે, એમાંથી ઘણા પણ વિદ્યાર્થી મિત્રો દરજીની એટલે કે ટેલરની મુલાકાત લઈ લીધી છે અથવા તો હવે જશે, બરોબર ને? ચાલો, તો હવે સ્ક્રીન ઉપર જોઈએ કે દરજી પાસે આપણે જઈએ છીએ ત્યારે દરજી પેલા કાપડનું માપ લે છે અને પછી કહે છે કે આ કાપડમાંથી યુનિફોર્મ કે જભ્ભો બનશે કે નહીં. બીજું, તમારા ઘરમાં કબાટ, બારી, બારણા બને છે ને? બનતા જ હશે. હા, બને જ છે, મને ખબર જ છે. તો એ કબાટ અને બારી કે બારણાનું માપન કરવા માટે પહેલા તો સુથાર શું કરશે? તો કે લાકડાનું માપ કરશે. લાકડાનું માપ કરશે ને પછી જ એને ખબર પડશે કે એટલું બારી કરવા માટે લાકડું જોઈએ. તો સમજ પડી ને તમને કે શા માટે લંબાઈ જરૂરી છે, પહોળાઈ જરૂરી છે? આ સિવાય તમે તમારા વર્ગખંડમાં બેસો છો, યાદ આવ્યો ને વર્ગખંડ? કેટલાને શાળા યાદ આવી ગઈ? બહુ જ મિસ કરું છું તમને બધાયને હો વિદ્યાર્થી મિત્રો. મને તમે જલ્દી જલ્દી આ કોરોનાનો સમય પૂરો થાય અને આપણે બધા સામે પાછા બેસી અને ભણી શકીએ. તો શાળાના વર્ગખંડમાં બેસો છો ત્યાં પણ તમે લાદી, તમે જોઈ શકો કે લાદી આપણા ભોંયતળિયામાં પાથરેલી છે, પાથરેલી છે ને? તો પેલા જે આપણે લાદી પાથરવાની છે એનું પણ લંબાઈ અને પહોળાઈ દ્વારા ક્ષેત્રફળનું માપન કરવામાં આવે છે કે આખા રૂમનું લંબાઈ અને પહોળાઈ માપી અને એનું ક્ષેત્રફળ કાઢી લેવામાં આવે છે, માપી લેવામાં આવે છે. ત્યારબાદ લાદીનું પણ માપન કરવામાં આવે છે અને પછી નક્કી કરવામાં આવે છે કે ભાઈ આ તમારો જે વર્ગખંડ છે એમાં કેટલી લાદી જોશે. આ સિવાય તમે સ્વિમિંગ પુલ એટલે કે જ્યાં આપણે તરવા માટે જઈએ છીએ એમાં પણ જરૂરી છે કે લાદી આપણે કેટલી લાદી જોશે. એ ઉપરાંત ઘણા બધા વ્યવહારમાં એવા ઉદાહરણ છે કે જ્યાં આપણે લંબાઈની જરૂરિયાત પડે. આ ઉપરાંત આપ સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો કે ખેડૂત છે પોતાના ખેતરની લંબાઈ અને પહોળાઈનું માપન કરે તો તેને માલુમ પડે કે કેટલા રોપાની જરૂરિયાત છે અને પોતાના ખેતરમાં કેટલા પાણીની જરૂરિયાત છે. હવે આપણે પછીની સ્ક્રીનમાં જોશું. આ સ્ક્રીન જોઈને તમારે મને જવાબ આપવાના છે. ચાલો જોઈએ, તમારી ઊંચાઈ કેટલી છે? આ સાવરણીની લંબાઈ કેટલી છે? અને આને તો તમે ઓળખી ગયા ને? હા, આપણી પૃથ્વી થી ચંદ્રનું અંતર કેટલું છે? અને એક મેપ દેખાડ્યો છે તમને, જેમાં દિલ્હીથી લખનૌનું અંતર કેટલું છે. હવે તમે કહેશો, બેન, એટલા બધા પ્રશ્ન એક સાથે પૂછી લીધા, કંઈ જ વાંધો નહીં. તો તમે તો એટલું તો કહી શકો ને કે બેન, મારી લંબાઈ મારા માથાથી એડી સુધીની છે. હા, તો મારે તો તમને ખાલી એટલું જ જણાવવાનું છે કે આ બધા પ્રશ્ન પૂછ્યા ને મેં તમને, એમાં એક સંબંધ જળવાયેલો છે. કયો સંબંધ? તો કે આ બધા સ્થાનમાં, એટલે કે આ જે મેં તમને જે બધા ચિત્ર બતાવ્યા છે તેમાં બે સ્થાન વચ્ચેનો અંતરનો સંબંધ છે કે કોઈ સ્થાન નજીક પણ હોઈ શકે અને કોઈ સ્થાન દૂર પણ હોઈ શકે. ચાલો, હવે અંતર માપનની પ્રવૃત્તિ કરવાની છે. પ્રવૃત્તિ શબ્દ આવે ને એટલે બધાયને મજા પડે, મને, તમને, બધાયને મજા પડે. અને આ પ્રવૃત્તિ તમારે તમારે ઘરમાં જ કરવાની છે, એટલે કે જ્યાં જે ઘરમાં આપણે રૂમમાં બેસ્યા છે ત્યાં મારી સાથે તમે કરી શકો એવી પ્રવૃત્તિ છે. અને બુઝોભાઈ પણ તૈયાર થઈ ગયા છે આ પ્રવૃત્તિ કરવા આપણી સાથે. તો ચાલો આપણે તેનો વિડીયો જોઈએ કે શું કરવાનું છે. હવે હું તમને સમજાવતી જઈશ કે શું કરવાનું છે. તો કે ભાઈ, તમારે તમારા પગલાની લંબાઈને એકમ માપ માનીને જેમ બુઝોભાઈ માપી રહ્યા છે ને એમ તમારા રૂમની લંબાઈ અને પહોળાઈ માપવાની છે. ચાલો જોઈએ, માપો હવે. માપીને તમે બધાએ માપીને કોઈ આળસ કરી નથી ને? કરી છે ને બુઝોભાઈ સાથે પ્રવૃત્તિ? તો ભાઈ, કંઈક સમસ્યા પણ આવી હશે. કઈ સમસ્યા આવી મને કહો જોઈએ. હા હા, બરોબર. ચાલો, તો બુઝોભાઈને પણ એક સમસ્યા આવી. આપણે જોઈએ સ્ક્રીન ઉપર કે બુઝોભાઈ જે માપ કરતા હતા ને ત્યારે એને કેટલોક ભાગ માપવાનો બાકી રહી ગયો છે, એટલે કે તેના પગલાની લંબાઈથી નાનો છે. તમારે પણ આવું થયું હશે ને? તો તેનું નિરાકરણ કરવા માટે તમે દોરીનો પણ ઉપયોગ કરી શકો છો, અથવા તો પગલાની લંબાઈ, એટલે કે તમારે જે પગલાની લંબાઈ લીધી છે તેનું માપ ગણી અને કોષ્ટકમાં ભરવાનું છે. ચાલો કોષ્ટક જોઈ લઈએ. હવે ડરશો નહીં હો ભાઈ, વિદ્યાર્થીનું નામ છે, ત્યાં તમારે તમારા ભાઈ બહેનને પણ આ પ્રવૃત્તિ કરવાનું કહી દેવાનું અને તેના નામ લખી નાખવાના છે. વર્ગખંડ છે ત્યાં તમારે શું લખી નાખવાના છે? તમારા રૂમની લંબાઈ અને તમારા રૂમની પહોળાઈ ચાલશે. અને તમારા ભાઈ બહેનને પણ આપણી સાથે જોડી દેવાના છે અને આ કોષ્ટક ભરવાનું છે કે કેટલા પગલા લંબાઈ આવી અને કેટલા પગલા પહોળાઈ આવી. તો હવે એવી જ રીતે તમારે તમારા ઘરનું ટેબલ, પાટલી અથવા તો કોઈ પુસ્તક, એની લંબાઈ અને પહોળાઈ માપવાની છે. પણ આ વખતે તમારે લંબાઈનું માપન કરવા માટે વેતનો ઉપયોગ કરવાનો છે. વેત, તો આને આપણે વેત કહેશું અથવા તો ટચલી આંગળીથી પણ વેત કહી શકાય. કેવી રીતે કરવાનું છે આપણે વિડીયો જોઈએ. જો બુઝોભાઈ વેતથી તેની પાટલીનું માપન કરી રહ્યા છીએ, જુઓ છો ને તમે? આવી જ રીતે તમારે પણ માપન કરવાનું છે. અને માપન કરતા અહીંયા પણ એક સમસ્યા આવશે, હા, કે પાટલીનું માપનમાં તમારું વેતનું માપ થોડું લાંબુ રહી જશે, ટૂંકું રહી જશે, તો તેમાં પણ તમે દોરીનો ઉપયોગ કરી શકો અથવા તો કંઈ વાંધો નહીં, પહેલા તમે વેતથી માપન કરી અને કેટલા વેત થાય છે તે નીચેના કોષ્ટકમાં ભરવાનું છે. ચાલો કોષ્ટક જોઈ લઈએ. હવે અહીંયા છે ટેબલની પહોળાઈ કોણે માપી, તો કંઈ વાંધો નહીં, ટેબલની જગ્યાએ તમારા ઘરમાં જે ટેબલ હોય અથવા તો તમારી બુક હોય એ પણ ચાલશે. અને આ પ્રવૃત્તિમાં પણ તમારા ભાઈ બહેનને જોડી દેવાના છે કે કોણે કોણે માપી. મમ્મી હોય તો મમ્મીને પણ જોડી દેજો, હા, બધાના નામ લખવાના છે અને એના વેતની સંખ્યા લખવાની છે કે ટેબલ કેટલા વેત આવ્યું, 5 વેત, 3 વેત એવું લખવાનું છે અને કોષ્ટક ભરી દેવાનું છે. હવે માપનની આપણે વાત કરી જ રહ્યા છીએ તો માપનનો અર્થ પણ જોવો પડે ને કે માપન એટલે શું? માપનનો અર્થ અજ્ઞાત જથ્થાની કેટલાક જ્ઞાત જથ્થા સાથે સરખામણી. આ જ્ઞાત જથ્થાને એકમ કહેવાય અને આપણે જે માપન કર્યું તેને બે ભાગમાં વ્યક્ત કરી શકાય. કેવી રીતે? ભાઈ જો પહેલો ભાગ છે તે સંખ્યા અને બીજો ભાગ છે તે લંબાઈનો એકમ છે. હવે હું તમને સાદી રીતે સમજાવું, સરળ રીતે, કે હાલ કોરોનાનો સમય ચાલી રહ્યો છે અને એમાં આપણે બધા એક સૂત્ર ફોલો કરીએ છીએ, એક સૂત્ર અપનાવ્યું છે. કયું સૂત્ર યાદ છે ને બધાને? કહો જોઈએ. હા, દો ગજ કી દૂરી હે જરૂરી, દો ગજ કી દૂરી હે જરૂરી. તો અહીંયા આમાં જ આપણે જે શીખવાનું છે તે આવી ગયું છે કે દો છે એ પહેલો ભાગ, એટલે કે દો એટલે બે, એ સંખ્યાનો ભાગ છે અને ગજ છે એ લંબાઈનો એકમ થયો. તો સમજાઈ ગયું ને? તો આપણે પગ અને વેત દ્વારા લંબાઈનું માપન કર્યું અને બુઝો ભાઈએ પણ તમારી સાથે માપન કર્યું. હવે તમે અને તમારા ભાઈ બહેને પણ આ માપન કર્યું હશે અને આ માપનમાં કઈ સમસ્યા આવી છે?
આવી છે? કઈ સમસ્યા? આપણે સ્ક્રીન ઉપર સમજીએ. જુઓ, અહીંયા પહેલી બેન પણ મારી સાથે વેતથી માપન કરી રહ્યા છે. પહેલા એણે એના પુસ્તકનું માપન કર્યું અને ત્યારબાદ મારી સાથે એક બોક્સ છે તેની લંબાઈનું માપન કરી રહ્યા છે. પણ અમારા બંનેના લંબાઈના માપનમાં ભિન્નતા જોવા મળે છે. જેમ તમારા ભાઈ બહેનના માપનમાં ભિન્નતા જોવા મળે ને, એવી જ રીતે અહીંયા પણ લંબાઈના માપનમાં થોડી ભિન્નતા જોવા મળે છે. તેનું કારણ છે કે આપણા વેતની લંબાઈ અલગ અલગ એટલે કે ભિન્ન હોઈ શકે. અને આ ઉપરથી હું તમને એક વાત સમજાવું. જો કોઈ વ્યક્તિને આવી રીતે બતાવો ને કે વાસ્તવમાં આવી રીતના અમે વેતથી માપન કર્યું, તો તે તેની લંબાઈ સમજી શકતો નથી. એટલે આપણે વાસ્તવિક રીતે લંબાઈ જાણવા માટે વેત અને પગલાની લંબાઈ જાણવી જરૂરી છે, નહીંતર ચોક્કસ માપન મળતું નથી. અને ચોક્કસ માપન માટે આપણે તેની લંબાઈ જાણવી જરૂરી છે. હવે માપનના કેટલાક પ્રમાણિત એકમો જોઈએ. હવે પ્રાચીન સમયમાં પાછું જવાનું છે આપણે કે પ્રાચીન સમયમાં લોકો કેવી રીતે માપન કરતા હશે? ત્યારે તો ભાઈ આ ફૂટપટ્ટી કે માપપટ્ટી એવું સાધનો ન હતા, તો શેના વડે માપન કરતા હશે? શું ત્યારે માપન થતું નથી? ના ના, એવું નથી, માપન તો કરતા જ હતા. જોઈએ, પેલાના સમયમાં પગની લંબાઈ, આંગળીની જાડાઈ, પગલાના અંતરથી માપન થતું હતું અને આ બધા જ માપનના એકમનો વાસ્તવમાં ઉપયોગ થતો હતો. હવે આપ સ્ક્રીન ઉપર જુઓ છો, હડપ્પા સંસ્કૃતિનું એક ચિત્ર દેખાય છે અને હડપ્પા સંસ્કૃતિના લોકો પાસે આ એકમની સારી જાણકારી હશે. શા માટે એમ કહી રહી છું? કારણ કે તે સમયના નમૂનાઓ જોઈએ ને આપણે, તો તેમાં ચોક્કસ ભૌમિતિક આકાર આપણને જોવા મળશે. ત્યારબાદ ઇજિપ્તના લોકો તરફ જઈએ તો ઇજિપ્તના લોકો છે કોણીથી આંગળી સુધીના છેડાનું માપન એટલે કે અંતરનું માપન તરીકે ઉપયોગ કરતા હતા અને તેને ક્યુબિટ કહેતા હતા, એટલે કે ક્યુબિટ એકમનો ઉપયોગ કરતા હતા. એવી જ રીતે ભારતમાં પણ કંઈ ઉપયોગ થતું હતું. ભારતમાં નાના એકમો માપવા માટે મુઠ્ઠીનો ઉપયોગ થતો હતો અથવા તો આંગળીનો ઉપયોગ થતો હતો.
પરંતુ પ્રત્યેક વ્યક્તિના શરીરના માપોમાં થોડી ભિન્નતા તો હોય જ ને. મારી કરતા મારા મમ્મીના મુઠ્ઠીનું માપન અલગ હોય ને. જેમ હમણાં જ વેત અને જે પગલાના એકમની માપનની પ્રવૃત્તિ કરીને તેમાં તમારા અને તમારા ભાઈ બહેનના વેત અને પગલાના માપનમાં ભિન્નતા જોવા મળી ને, એવી જ રીતે કંઈક આવું થયું. અને ક્યાંક પહેલાના સમયમાં આવી સમસ્યા આવી જ હશે માપનમાં. તો સમસ્યાનું નિરાકરણ માટે શું થયું, પહેલાના સમયમાં શું કર્યું અને ત્યારબાદ અત્યારે શું થાય છે તે જોઈએ. હવે માપનની સમસ્યા થઈ અને તેના નિવારણ માટે ઈસવીસન 1790માં ફ્રેન્ચ લોકોએ માપનની ચોક્કસ રીત બનાવી, જેને મેટ્રિક પદ્ધતિ કહે છે. અને એક સમાનતા માટે સમગ્ર વિશ્વમાં વૈજ્ઞાનિકોએ માપનની એકમ માત્રાઓના એક જૂથને સ્વીકારી લીધું અને ત્યારબાદ આજે આંતરરાષ્ટ્રીય એકમ પ્રણાલી એસઆઈ યુનિટનો ઉપયોગ થઈ રહ્યો છે અને લંબાઈનો એસઆઈ એકમ મીટર છે. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણો તાસ અહીં પૂર્ણ કરીએ છીએ, પરંતુ પૂર્ણ કરતા પહેલા આપણે આ તાસમાં શું શીખ્યા તેનું વિહંગાવલોકન કરી લઈએ. તો શું શીખ્યા તમને લોકોને યાદ છે ને? શું શીખ્યા? તો સૌપ્રથમ આપણે શીખ્યા વાહન વ્યવહારની વાર્તા. ત્યારબાદ બુઝો અને પહેલી બેન આપણી સાથે જ રહ્યા અને એના સાથે આપણે વેત પગલાને એકમ માપ માનીને ઘણી બધી પ્રવૃત્તિઓ કરી. અને આપને પણ આ પ્રવૃત્તિ તમારા ભાઈ બહેનની સાથે રહીને કરવા કહ્યું છે, તો કરશો ને? અને આ સાથે તમારું પાઠ્યપુસ્તકમાં જે મેં તમને પ્રવૃત્તિ આપેલ છે, કોષ્ટક ભરવાના છે, તે ભરી દેવા વિનંતી, કારણ કે હું નેક્સ્ટ એપિસોડમાં તમને ઘણી બધી પ્રવૃત્તિ કરાવવાની છું અને ત્યારે હું તમને પૂછીશ કે આ કોષ્ટક ભર્યા કે નહીં. તો મજા આવી ને બાળ મિત્રો? મને પણ ખૂબ મજા આવી. આવજો.